એટલે મારા બેડા બે બે છોકરા છે કેના માજનાના પાચા છે ને, કશું કોમ જ કરતા નહીં, આખો દાડી રખડ ને રખડ. તો કો બાળા ગટુ ગટો, એ ગટો,
શું કાકા?
લા કેટલા છે?
એ આવરો.
એકદમ હેડ છે. આ આખો દાડી રખડ રખડ.
લે કાકા, શું કોમ છે તમારે?
જો જો તો રખડવા.
લે કાકા, સોયલે બેઠો તો.
લે શું સોયલે બેઠો તો બુડા, કોઈ ઘરે કોમ છે ખબર નહીં પડતી?
અત્યાર વળી શું કોમ હોય ઉનાળાનું?
આ આ ઢોરણ સાર વાઢી નાખો, આપણો મુન્નો થઈ ગયો.
લે કાકા, તમે ઘરે બેઠા તો સાંજના નાસી કરો એટલે.
એટલે મારી તો બટા હવે ઉંમર થઈ ગઈ.
ઉંમર છેલ્લી હોય તો પણ વાઢેલી પડી છે સાર તો.
પેલા મુન્ના ટવકો માર કેટલા છે?
એ મુન્ના, એ ભયા, આ કાકો હાદેરા.
આયો ભયા, બોલ ભયા.
એટલે ચો રખડ્યા છે?
તે નહીં બેઠો તો ફોન જોતો તો.
એટલે પણ ધંધો કરો, ધંધો ના ખાશો શું?
ધંધો હાલ તો શેતરમાંથી આવ્યો છું પોણી વાળી.
હાલ તાર બે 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 તમારું કોમ છે.
શું કોમ છે કાકા તમારે વળી?
બે એટલે સો નંબરનો
શું કોમ છે બોલો.
એક જણો ભેને પૂળા વાઢી નાખો અને એક જણો લાકડા લેતા હો નદીમાં જડો ફટાફટ. ના ખાશો શું હોય, લાકડા છે જ ને કદું.
અને પૂળા ચેલ વાટવાના?
કોળી કઈ વાઢી નાખો.
કોળીઓ આપણે છે કાકા?
પડ્યો હશે નાય?
કોળીઓ તમે ચાલ લાયા હતા?
એટલે પડ્યો તો પેલો જૂનો.
હા રોડો તા.
બે બે આ ચીકી ભાતનાના પાચા છે ને, ભિખારી કરશી ભિખારી મને તો અરે બે બે.
તાર તું નદીમ જા ને હું પૂળા કાપું.
હું છે નજીમ જાતો છું? કાકે તને કીધું છે નજીમ જવાનું, તને કીધું છે.
કાકે તને કીધું છે તો જે પેલી પેલી હોશી પડી, જે પેલી પકડે ઈ પૂળા કાપશે ને બીજો જાશે નજીમ. મેં પકડી
પણ હું હું કાપીશ પૂળા તો.
ના, હું કાપું ના, તારે છે જાનું છે નજીમ.
પૂળા તો હું જ કાપીશ.
હાલ શરત પાડી છે,
ના નજીમ તું જા, હું નહીં જવાનો નથી, મને બીક લાગે છે.
હાલ પણ શરત પાડી છે તે.
ના શરત છો પાડી, હું જ પૂળા કાપીશ.
હેડ તો કાકા ભાઈ નક્કી કરવા જવું છે. કાકાને કે શરત પાડી છે.
કાકા પાસે માટે ના જવાય, કાકા મન કીધું તું.
કાકે એમ કીધું તું કે એક જો નજીમ એક જો પૂળા કાપો, પણ તે શરત પાડી છે.
હડો તા કાકા કન હડો.
હળો હે કાકા ભાઈ ને
એ
એટલે શું છે આ?
કાકા, પૂળા તો હું જ નાખીશ.
કાકા પૂળો તો હું કાપી.
આ તો પણ તમે બે લડો ચમ?
કાકા હોશી નહીં આવતો મન.
કાકા તમે પૂળા કાપવાનું મન કીધું તું.
કાકા કે મન નતું કીધું.
એમ કરો, બે બે પૂળા કાપીને જો નદી લાકડા લેવા.
એટલે કાકા એમ તો ના ચાલે.
એટલે શું ના ચાલે?
કાકા પણ અમે શરત લગાવી હતી.
તો લાવો પૈસા.
શેના પૈસા કાકા?
સરસ આ લગાયા ના.
કાકા એવડી શરત નથી.
આ તો કેવી જ નથી.
કાકા અમે બે વધી જતા, હું ઓન કું તું નજીમ જા, ઈ કે તું જા. એટલે મુના જ મૂકું આપણી બે શરત પાડે, જે પેલી હોશી પકડે ઈ હોય પૂળા કાપશે, જે નહીં પકડે ઈ જાશે નજીમ. મેં પેલી હોશી પકડી તો કોણ કરે રે?
એટલે કાકા મેં પેલા પકડી હતી.
કાકા મેં પકડી હતી.
તો એમ કર, તઈ બે લડી લો એકદમ.
કાકા હું પૂળા નાસી છો નજીમ નહીં જુ પાછો.
બે બે હમણાં પેલા બોધીને મારવા પડશો, કોમ કરો ના.
કાકા પણ અમારે શરત પાડી હતી.
જો એક જણો પૂળા વાટીને નાખો, ગમે તે ખાધો જો.
કાકા હું જો પૂળા વાટવા.
એમ કર તાર નહીં જાવ.
કાકા હું જઈશ.
ના કાકા હું જો.
કાકા હું જઈશ.
આ જેણો છે ને એટલે ઓન મિલ.
ના કાકા નજીમ તો હું નહીં જાતો.
કાકા હું જાણો છું.
એમ કર વાસી મને આલજી. જો બે બે એમને એમ લાકડા લેવા જજો હડો.
એટલે કાકા નજીમ તો હું નહીં જાતો, બીક લાગે મન તો.
જેમ બીઆઈ છે તો શું કરવા તાર આવડો મોટો છો કટાડા જેવડો?
કાકા આ તો કાયમ નજીમ રખડતો હોય છે.
કાકા નજીમ તો ભૂંડ હોય છે, હું કાલે જ જોતો.
જે કરતા હોય ધંધો કરો છો ફટાફટ એકદમ.
કાકા લાવ હું પોળા વાઢીને નાખું.
કાકા હું હું પૂળા નાખું વાટીને.
એમ કરો તો હું ના
હું નજીમ આદે નહીં જવાનો, કાલે નહીં જવાનો.
ચમ એટલે નહીં જવાનો?
મારે કોમ કરવાની દોન જ નહીં, તમે તાર ભાગ પાડો પરા.
લે હજી તો પણ તું છે વેચ ભરીનો નતાથી ભાગ પાડો આવતા રહ્યા બે બે, એમ ખબર નહીં પડતી
લે કાકા.
કાકા તો જોર આવે છે.
તમને? બેન જોર આવે છે.
આજ હું કાકા પૂળો કાપતો તો.
શું કાપતો તો? એક દના બે હોય હોય બે.
કાકા હવે બે દો કે
લા
કાકા હું ડાયો છું ને, હું ભોય બેહી ગયો.
તું ડાયો છે. હવે તો ભાગ જ પાડવા દે ને.
હા
ભાગ પાડો પરા ને તાર.
આપણે કેટલી જમી છે?
જમીન તો દસ વીઘા.
દસ વીઘા છે ને. જો પોણી તાર વાળવાનું વેણ છે આરી
હા પોણી માર વાળવાની.
કાકા પણ એવું જ ના હોય.
વાપર ને લ્યા, વેણ છે આરી રેડે કઢાવાના તારે અને વેચવા જાય આરે.
હા રેડી રેડી. ઘટાવાના મારે. કાકા એમ તો ના ચાલે.
વાત આ વાસી હમણાં એક એક છોડીશ ને વેચવા જાય આરે અને પૈસા લઈને મન આલવાના તારે.
કાકા બરોબર છે.
રેડે
એટલે કા પૈસા તમે બધા લઈ લો રા.
જોવે છે હવે નોકું જોવે છે
એમ તો કાકા ના ચાલે.
તો હજી કોમ કરતા છો હારા, અને કોમ કરો ને ધંધો કરો ને, લડશો નહીં, લડી લડી ખોટા મરી જાઓ.
કાકા અમારે તો ભાગ જ પાડવા છે, પાડો પર નોખા નોખા.
આ તમે કીધું એમ કરો પડો છો હડો.
એમ તો કાકા ના ચાલે.
કેમ ના ચાલે એટલે?
એમ તો વધારે કોમ માર ભાગમાં આવે.
એટલે હારખું હરખું વિચાર્યું છે મેં તમને.
આ તો ખાલી વેણે જ છે ને વેચવા જાય. મારે તો ઘટાવાના ને પોણી પાવાનું નહીં.
તારે જોઈ પોણી પાવાનું રેડે, ઓને વેણવાના તો હરખું ના થઈ ઓન વેણવાના તારે પોણી પાવાના.
ના હું પોણી પાઈશ ને વેચવા જઈશ.
હા તો એમ કરજે, તારે વેણવાના, તારે ઘટાડવાના ને વેણવાના. રેડે?
તો કાકા મારે શું કરવાનું? પૈસા તો તમે મને આલો જ ના.
એટલે પણ તાર બાપ બેઠો છે એટલે ઘણા તમારે ચો વાપરવાના આવે છે? મને બેઠો તો જોતા એમ હાલે જ આવ્યું.
કાકા તો બૈરું ફટ લઈ આલજો.
આ હા છે હજી વેચ ભરીનું બૈરું જોવે એટલે કોને પેલો તો આરે પાણે પછી તું પાણી છે.
કાકા પેલા તો હું ભણીશ.
કાકા પણ ઓન કોમ કરવાની ડોનત જ નહીં.
હા, નકલી બંકો છે હેડ્યો.
ઓ આવરા સંધુજી, બસ રાગે રાગે હેજી જાય.
કેમ છે કો? એવું એમ?
હવે તમે ચમણા આમ ભૂલા પડ્યા?
શું ભૂલા પડે એટલે આખો દાડી કોમ કરે, બપોરે નવરા ના થા.
ને કમરો રોટલા ભાતા નહીં હમણાં તો.
પણ બપોરે કોઈ શું કોમ ના હોય.
એટલે આ કેટલું કોમ હોય છે બપોરે એલપીજી ના કાતરા ખાવા હેડે મુખ ખાઈ અને એ મોસા ઘડીક પડ્યો રહું
અલ્પિતજીના કાતરા
તો રોટલા ટાઈમે ભાતા નહીં તારે.
જમ
તો કાઠું છે. પેલે બે હજાર સત્તરમાં નદી આવી ખબર છે?
હોવે
તાર તમે મન ના બચાવ્યા જ ને તો મારા ઘરે તરી ગયો હોત.
એ તો તમે મરી જોત, પણ તમે ડૂમકી મારી ને એટલે મેં તમને કાઢ્યા બારે.
એનું કારણ જ તમે છો.
જમ મેં શું કર્યું?
તમે મને બચાવ્યો ને એ જ કાઠું કર્યું છે.
પણ બચાવીને શું ખોટું કર્યું છે?
આવી જિંદગી જ ના જીવી પડો છે.
પણ શું વળી તમારે એટલું બધું ટેન્શન આવી ગયું?
એટલે આ ખાવાનું કાઠું છે તો કે કેટલું ચેન ચિંતા છે એમ કહો તમે?
એ તો બધાને એવું છે, અમારે ઘરે માટીના જ ચૂલા છે.
એવું એમ?
હોવે.
તો તો આગળ તમારે સિમેન્ટની થેલી લઈ આલો હું.
જમ સિમેન્ટનો ચૂલો બનાવશે?
તો સિમેન્ટનો બનાવવા તાર શું કરે તાર તમે કહો માટી નાખી.
પણ અમારે તમારી ઘોડે જ છે, રોટલા જ ટાઈમે નહીં મળતા ને.
એવું એમ ને?
હોવે.
તો હડો આજ તો અલ્પિતજી ના યાર લગભગ રોટલા ખાતા ઘરે હોય તો
હડો રોટલા અને ચોખા ચીનો શીરો ખાતા હો.
હડો ખવડાવશે જ ખરી, પણ પછી તો કાઠું. પેલા બે છોકરા કોમ કરે છે ને એમ તો એના
હોવે, એને કોમ જબર કરે બે છોકરા.
આપણે તો કાઠું છે કપાત તરીકે કોમે કરતા નહીં.
સાચી વાત છે. હડો ખબર આવશે નહીં, કાતરા ખાઈને પાછા આવશે.
જો હડો હડો એ કરશે તાર બીજું શું તારે?
હડો તાર.
તમારે ભાગત પાડવા છે ને?
ઓય
હડો પેલી મકા, પેલી મકા આડો માર ચડે ચડે આડ્યા.
કી મકા હડો.
એ અને હું શું પહેરી તો?
એટલે કાકા પહેરવા દો ને આજનો દાડી.
એટલે એના પડ્યા તો
કાકા પહેરવા દો કે
એટલે પહેરવા દો ને તમે.
આ પડ્યા લ્યા તું
કાકા પણ નમન તો નવા સંપલ નહીં લઈ આવતા.
લડ દે માર ચડે ચડે હજાઓ. લે હેડ એકદમ.
મારો બેટો આ ડોહો હમણાં ચમ લઈને જાય કોઈ ખબર નહીં પડતી હો. ડોહો વચ્ચીતર છે, કોઈક દાલમાં કાળું લાગે છે હો.
એ હેડ શું બચ બચ કરેલું છે?
લે હેડ ને અહીંયા શું કરે હે?
શું છે કાકા તમારે?
ઓ ઉભા રહો બે બે
એટલે કાકા તમે વળી શું આમ ઉભા રાખો, ભાગ પાડવાના હોય અમે.
આમ લાઈન ઉભા રહો બે લાઈન.
આ લાઈન જ છે લ્યો.
હવે તાર ભાગ પાડવા દે ને.
ઓય કાકા તાર શું કરો તમે?
કાકા ધોકો કેમ લીધો?
એટલે આ થોડો ટેકો ઓમ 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 ઉપર
એટલે કાકા ધોકો જ મેલો પર ભાગ પાડવાના છે.
ઓમ ઉપર હે.
એટલે
એ રોમાયણ તો હોય જ છે.
શાના ભાગ કરેલા છે
શિખરે શેતરના ભાગ નહીં કરતા.
શી ખબર? તો તો મારે તો ભૂખે મરી ગઈ.
કાકા પણ મારતા ના.
તમે તો ભરીને આયા છે, શું મને ખોટું ભૂખ લગાડો છો આ કરીને?
અલ્યા ઉણો છું, ઉણો, બે દાડાથી ભૂસ્યો છું.
કાકા કાકા મારતા ના કાકા.
એવું એમ?
અકરે ઉભા રહો ઓય.
હોય.
કાકા કાકા છોડતા ના હો કાકા.
જરા એ જાત ખરે.
કાકા નહીં કાકા આવ કાકા કાકા
એટલે કાકા આવું તો ના હોય કાકા, આવું તો ના હોય કાકા.
કાકા.
લે મેલ દો તઈ મન મેલ દો ખાલી મેલ દો મેલ દો તો હમણાં વાર હમણાં
એટલે કાકા તમે તો પગ ભાજી નાખ્યો તો.
કાકા કેવું છોડ્યું છે પગ ઉપર?
ભાગ પાડવા આયા છે મતારથી.
અલ્યા એ હજી તો પોઈમાં છો ને શું ભાગ પાડવા છે?
એ સંજુ કાકા, માર કાકા સોડી પાક બોલમણું કરવા આવજો.
હા
એટલે આ બોલ હમણું.
એ તો હાલ છે.
એ કાકા વાગે, કાકા કાકા વાગે.
એટલે એટલે બસ બસ બસ. એટલે તઈ તઈ મન પકડશો નહીં ખાલી તો હમણાં વાર.
ના ના આ તો કપાતર થી મારા બેટા છોકરા તો.
એટલે તો વળકે અમાર ભાગ પાડવા જમીન આલ્યો.
એટલે મેં તો હારા ગણ્યા હતા, મારે રોટલા ખાવા આવ્યા હતા અમે. તમે કીધું તમારા છોકરા કેવા છે બુડો?
અલ્યા કશું કોમ કરતા નહીં ને આખો દાય ઢઢણે છે ગોમમાં.
આ આ એવો છે?
આ આ તો વળી આમાં તો બહુ બાતલ છે આ વેચ્યું તો.
ઓહો, આ ઠેગનો જેવું છે, ઠેગનો.
એમ તો હું તો બા હારો છું બા, બાતલ તો હાર્યો જ છે.
લે તું એ બાતલ જ છે, બંધા બંધ.
એટલે કાકા
તારા બાપનું નોમ ખોયું નોમ.
હું તાર ઘર રખડવા નહીં જાતો ગોમમાં.
પણ એને ખબર પડે એક દાડો એક મહિનો ખાલી એને જિમ્મેદારી આલો કે બધું બધું પૂરું પડે છે એમ.
હવે એમ જ કરવું પડશે.
તમે હાથું કહું, એક ટાઈમ અમે રોટલા આમાં ભાવતા નહીં અને એને ભાગ પાડવા છે, ભાગ જોતા છે.
હા
હે,
એટલે આ અમારું મન જાણે આ ચીવી રીતનું ભેગું કર્યું બધું અમે.
તમારા કાકાને પૂછો એક દનો અને ભાગ ભાગ કર્યા વગર
કેટલી તો કેટલી તો કષ્ટી વીજવી છે ખબર છે તને?
મજૂરી કરવી પડે ને. એ એમ તાકી રહ્યા જો કે ને મેઠા થઈને.
અમા હે કાકા, અમાર ભાગ તો નહીં જોતા, પણ એક શરત છે.
હે હા જો
તમારા જમણવાર કરાવો ખરી, જમણવાર કરશો ને?
હા ખાઈને તો જાહા ને અમે. હા ખાવા તા.
તમે ખાવા જ આવ્યા છો ને?
હા
હમણાં આવતા રહો તાર. તમે કાકા અહીંયા ભરે છો, કોઈ બોલતા નહીં.
શું ખવડાવે છે આજે?
નક્કી ધોકા ખવડાવશે.
ના એમ તો છોકરો સારો છે.
તમને ચોકલેટ ખવાડવાની, ચોકલેટ. ઓય આવો, ઓય આવો, આ પડી જુઓ ચોકલેટ, ખાઈ લો.
એવું એમ?
અલ્યા મૂર્ખા,
હડો.
કપાતર અલા ઓન તો સંસ્કાર આલ્યા જ નહીં.
લ્યા લ્યા તારે
એટલે કાકા ચોકલેટ છે.
લ્યા ચોકલેટ. લ્યા તમે મને મારવા દીધા તો સારું.
મારો મારો ઓન તો મારી નાખો.
પેલો ધોકો પડ્યો લાવજો ધોકો ખાલી.
હવે રેવા જો રેવા જો ચાલશે.
એટલે સંધુજી તમારો સારું કીધું એમાં તમે મારવાનું કહો છો.
અલ્યા પોટલો તો ના ખવાય.
એટલે ચોકલેટ છે આ તો અમેરિકામાં વેચાય છે.
આ પકડ, આ પોતું પકડે, પોતું પકડ.
ચાલશે ચાલશે, રેવા જો હવે, રેવા
એટલે કાકા ભૂતું પકડાય હાથમાં.
આ ધોકો ભાલ્યો.
જો,
આમ બોલતા શીખો, બોલતો આમ.
આ તો
તમારા કરતા મોટા છે યાર.
મોટા થઈ ગયા ને હારાનું કીધું પણ મોનતા નહીં.
કશું ખબર પડતી નહીં.
લે શું હારાનું કીધું છે?
આ ચોકલેટ આ તો અમેરિકામાં વેચાય છે.
અરે વાત મેરો પેડ હવે.
લે હડો ઘરે આમ હડો, ચા પાણી કરાવ હડો.
હવે ચા પાણી રોટલા બોટલા ખાઈને જા.
અરે તું જા નદી માં બરાબર પેલા લાકડા વાઢવા નથી.
હડો એ
જ્યાં તને નદીમાં કીધું જવાનું.
બે બે જો બે બે.
એટલે કાકા હું તો નહીં જવાનો, આવું રહ્યો.
કાકા હું તો ફોન જોઉં બેઠો બેઠો.
સમજી, ઓમા ઓમા
હા
એ એટલે
ઓય વખુણ કહીએ રોટલા જ ભાળશે હો.
હા અલ્પેશજીના વખણ ઘણા કરવાના છે. જ્યાં રોટલા ખવડાવશે ને આ બે કપાતા તો કોઈ ખવડાવવા નહીં. ક્યાં હમા થઈ જાય છે?
તો હવે હાસી વાત છે, પોડલાન કી ખો ચોકલેટ છે આ તો.
કેવા વખણ કરા તારા આમ?
હારું હેડો ટાઢા પોણીએ.
હા અને શીરો ખરા જોઈએ જીનો.
હારું હેડો.
થોડી પરું.
આ ફોડવા તો લાવ્યું છે.
લે બેહો બેહો.
બેહો બેહો તમે. ના ના પાથરો લઈ લે લે કોઈ પાથરો નહીં.
અલા અલા પા અલે આ ધોકો મેલ, મા મોબાઈલ હેઠું મેલ.
બેહો.
કાકા બેહો સંદુજી થોડા.
કાકા મારો ફોટો જુઓ.
એ ફોટો તારો જો. લે પૂરો ગોદડો પાથરો.
ના ના બેહો બેહો.
એ કાકા અમારે કુદા કુદું પાથરતા નહીં, વંચો પાથરવા માંડ્યા તમે.
અલ્યા તમારા કાકા ધોઈ રે એટલે પૂરા કેટલા દાડા આયા છે ઓટો મારવા હોય.
પોણી ભઈલા પોણી હેડ.
પલોટો ભલાય બરાબર.
ઓલે લહેરમાં જ પલ્લાવ નેકમાંથી
લે આ માટ આપણા ધોકો લઉં તો હમણે.
અલ્યા મૂર્ખા, માટલું નહીં પડ્યું?
કયું માટલું?
આ નહીં પડ્યું?
અલે આ પડી અમે લાઈક કરી નાખ, અમે ભથન લાવશે હમણે હમણે.
પણ મહેમાન નહીં પાડતા પાણી.
ચાર આયા તા.
આયા લ્યો.
કેમ એટલે આમ આજો.
ઓને મગજ જતું રહેશે કોઈ. એ લોટો ભલા બટાઈડ આપણે.
એવું એમ?
પેલો તો કપાતર ની મોને આર્યો.
આવો રામ મહેમાન.
આ હવે હમણે
એ તમે મહેમાન નહીં?
લા તારો બાપ શું?
લે આ
લો મહેમાન પીવો કોણ.
લ્યા કો તો એના ભેગું મારું જતું રહ્યો હમણે.
ના હો, મગજ નહીં હો.
ઓને હવે હે ને કરંટ હલાવવો પડશે. શું કામકાજ કરો છો સંધુજી?
બસ હેડા વેણા હમણે તો.
એડા વેણો છે એમ ને?
તમારે કેવું કામકાજ ચાલુ છે?
અમારા ઓયના હડિયમ શું હોય?
એ એ સંધુ કાકા,
અમે ઘર બનાવતા હતા ને કે?
ઘર બનાવેલા જો.
એ સંધુ કાકા, ડૂસે પાણી નહીં પીધું ને?
એવું એમ? હા. અલ્યા
કાકા મેં પાણી મુંડીડા મારવાની દવા રેડી હતી.
હા. અલ્યા એ એ, એ, એ. અમાર દવા જ નહીં મુદ્દામ તો કેવું નથી દવા.
નહીં એમ ને?
શું કરવા આમ થો છો
એ કાકા દવા હું લાયો તો
ક્યારે?
કાલ તો લઈને આવ્યો છું.
અલ્યા અલ્યા એ દવા નથી.
જો
અલ્યા પેલી પડી નહીં આવતી ખાવાની, એ લઈને આવ્યું તું.
એમ કે કન કપાતર તારે ઓય જતો રે તું, ખોટા માઈ આવશો ચિયાક ને.
લે, એ બરોબર તો એમ કઈ પેલો ધોકો પડ્યો પેલા જે આપડા ખોટ ભાજ્યા એ ધોકો પડ્યો લઈ જા જાય.
હા હા
તાર ગોળ ભાગવા મેલ્યો?
ગોળ ગોળ ભાગવા તારા તારા ખોટ ભાગવા જાવું છે ને?
ના કાકા, મન નહીં આવડતું.
અત્યારે શું કરવા જાય તું?
એમ કેવું? આહા, આ તો ઓગા ફાજ નાખ્યો.
એટલે શું શું?
આ હમણાં નો તૂટી ગયેલી હતી.
એટલે આ વળી આગળ વળી ના હું આવે.
એ શું કહેવાય તમે? હબળો હબળો બે હાથમાં હું ડૂબણો હતો ને તાર ઓયાની મને કાઢ્યો હતો.
હા ઓવે. એટલે હોય તો તરત આવડતું નહીં.
કાઢતા નતું આવડતું ને તો એ કાઢ્યો ના કાઢ્યો જ ને તો સારું હતું.
એટલે બે હજાર સત્તર માં આરે ડૂબાણા તો ડૂસી ઉપાડી ઉપાડી કાઢ્યા છે.
એવું એમ?
અલ્યા હું તો જોઈ ના તો દુબણો.
અરે વળે અને તમને કાઢવા હતા મારે
એ કાઢવાનું એ ના કાઢ્યો જ ને આ કામ ઉઠે તો મને સારું હતું.
કેમ
તો હું આટલા તરી ગયો હતો.
છે પોણી તે ઉપર
તો ઉપર ઉપર આ જિંદગી જીવ્યા જેવી જ નહીં.
એટલે આ ઉપર જવા રાતું છે બુડી.
હે
તમારે જલસા છે, અમારે કાઠું છે.
તમે મને કાળ મુઠો કીધા, હું તમારા કરતા ધોળો છું.
એ કાકા બે હજાર સત્તર માં નદી આવી હતી ને, ત્યાં બાવળે ને પાલીમાં તો હું સડી ગયો હતો.
એટલે ચમ પાછો આવ્યો? એ આવી જ તું તરતો જા ઓમ્યા ઓમ્યા.
કેવી રીતનો કાકા? એ કાકા,
આ આવાના આવા જો કે નદી આચાર હશે નદી આવી તાર.
એટલે હતા નહીં કે બે હજાર સત્તર માં મોધું.
અને બે હજાર સત્તર માં નદી આવી ને તા તો કાકા તમે તમે કાઢ્યા જ છે બારે, હજી તો ગુણ ભૂલી ગયા.
એટલે આર્યું હતું નહીં ના બે હજાર સત્તર માં. એટલે આર્યું ઉપરથી જ નહીં પડ્યું ને.
એટલે યાદ કરો, યાદ કરો.
આર્યું ઉપરથી જ નહીં પડ્યું ને.
અને સંતુજી તમે આ ઓલા ખાડામાં ડૂબાણા ખબર હે?
હમ હમ
તમે કાઢ્યા હતા.
વાત તું હે વાત ઓય રેજી ખાલી.
તું જતો રહેજી.
એટલે કાકા તમે મને ગોદડા બેહાર્યો.
અલ્યા મોજડા મોજડા મોડા.
એ કાકા વાગે, કાકા કાકા વાગે, કાકા વાગે, કાકા વાગે.
અરે તે
એટલે સંતુજી બચાવ.
ના હવે ના બચાવો. અલા અલા મને પડે હોય તો
એટલે આયા
નાહવાનું કરો.
લ્યા જતા રહ્યા જતા.
મહેમાને મહેમાને દોડ્યા.
ખાવા નતું લ્યા. ખાવા હતા રોટલા થાપો છે છોડી.
એલપીજી તો
વાત જ ના કરશે, બળી જાય બળી હજી મારતો.
નદીનું કઈ કઈ સોડ સોડ કરી છે આખો દાડી.
ઓવે હું તો કી ઓમ તાર તો ઓમ તાર તો એમ કરીને થાપુ જ છોડી હતી.
લો હડો હવે.
જો જા હવે હેડો.
ઘરે હવે હવો ને હડો.